હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
સૂજીનો ઉપમા. તો આ ઉપમા છે એ બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. એકદમ પોચો અને ખીલો ખીલો એવો છૂટો છૂટો બનીને તૈયાર થશે અને શાકભાજીથી ભરતું એટલે હેલ્ધી એવો આપણો ઉપમા બનશે.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ સૂજી લીધો છે. સૂજી ઝીણો મોટો રવો એ સાઇઝમાં તમને મળતો હોય છે. ઝીણો પણ મળે છે એકદમ અને મોટી સાઇઝનો પણ. જેટલો મોટી સાઇઝનો હોય એટલો વધારે સારો ઉપમા બનશે, એકદમ છૂટો છૂટો અને ખાવામાં પણ વધારે સારો લાગે છે. તો અત્યારે ગેસની ફ્લેમ લો રાખી અને પેન ઉપર આપણે સતત ચલાવતા રહેવાનું છે. ઉપમાને આપણે રોસ્ટ કરવાનો, સૂજીને આપણે રોસ્ટ કરવાનો છે, એને કલર ચેન્જ નથી થવા દેવાનો. તો લો ફ્લેમ ઉપર જ આપણે એને શેકવાનો છે અને સતત આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે, જેથી કરીને એનો કલર છે એ ચેન્જ ન થાય અને સૂજી છે એકદમ ફૂલીને દાણેદાર બની જશે. અને તમે જો ઘીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. અહીંયા થોડું એવું એક ચમચી જેટલું ઘી નાખી અને શેકી શકાય છે, પરંતુ આ રીતે શેકીને બનાવશો સૂજીનો ઉપમા ખૂબ જ સરસ બને છે. તો દાણા એકદમ ફૂલી ગયા છે અને મોટા દેખાય છે, તો આપણો સૂજી અને શેકવાની સુગંધ પણ આવે છે. તો પ્લેટમાં કાઢી લેવાનો. હવે જ પેનમાં મેં અહીંયા એક ચમચી જેટલું તેલ નાખી દીધું છે અને એની અંદર હું અડધી ચમચી રાઈ નાખું છું. રાઈને આપણે ચટકવા દઈશું. ત્યાર પછી અહીંયા એક ચમચી જેટલા હું અડદની દાળ નાખું છું, જે એકદમ ક્રન્ચી થાય એટલે એનો સ્વાદ છે ઉપમામાં સરસ લાગે છે. અડધી ચમચી જેટલું જીરું નાખીશું. એક ચમચી આપણે સિંગના દાણા નાખવાના છે, કાચી સિંગના. એક ચમચી જેટલા કાજુ નાખવાના છે. ડ્રાયફ્રૂટ સિંગના દાણા તમને પસંદ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. 8થી 10 મીઠા લીમડાના આપણે પાન નાખી દઈશું અને એક ચોથાઈ ચમચી જેટલી હિંગ નાખી દઈશું. તો આ રીતે તમે ઉપમાનો વઘાર કરશો ને તો એનો ટેસ્ટ એકદમ મસ્ત ઓરિજિનલ ટેસ્ટ આવે, બજાર જેવો જ ઘરે બનીને તૈયાર થાય છે. અને તમે ઘીમાં પણ બનાવી શકો છો, જો તમને ઘીમાં પસંદ હોય તો ઘીમાં પણ. અત્યારે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવાનો. અને આ જે સ્ટેપ બાય સ્ટેપ હું તમને ઉપમા બનાવતા બતાવીશ એ રીતે બનાવશો તો તમારા બાળકો પણ ખૂબ જ સરસ રીતે ખાશે, એટલો સરસ બનશે. અને આ રીતે લંચ બોક્સમાં આપશો તો એને ખૂબ જ મજા આવશે, એટલો સરસ બને છે. તો કાજુ અને સિંગના દાણા સરસ રીતે રોસ્ટ થાય ત્યાર પછી આપણે મરચાંનો ઉપયોગ કરવાનો છે. મરચું મેં મોરું લીધું છે, તીખું નથી લીધું. અને ટમેટું નાખ્યું છે, પણ થોડું એવું એક ચમચી જેટલું બી કાઢીને નાખ્યું છે અને ઉપરથી એક ચમચી જેટલું મેં છીણેલું આદું નાખ્યું છે. એટલે તીખાસ તમારે જો મોટા ખાતા હોય કે બાળકો ખાતા હોય તમારે પ્રમાણે તીખાસ એડજસ્ટ કરી લેવાની મરચાંની. તો મરચાંનું પ્રમાણ મેં ઓછું નાખ્યું છે અને ટમેટું પણ ઓછું નાખ્યું છે.
અને એ પણ બી કાઢેલું છે, 1 ચમચી જેટલું જ નાખ્યું છે. હવે આપણે બીજા શાકભાજી નાખીશું. તો અહીંયા ઝીણું સમારેલું 1/4 ચમચ જેટલું મેં ગાજર લીધું છે અને કેપ્સિકમ લીધું છે ઝીણું સમારેલું 1/4 કપ જેટલું, 1/4 કપ ગાજર, 1/4 કપ જેટલા કેપ્સિકમ અને અહીંયા 1/4 કપ જેટલા મેં લીલા વટાણા લીધા છે. તો આ શાકભાજી છે એકદમ પહેલાં આપણે સારી રીતે તેલમાં સાતળી લઈશું, જેથી કરીને એનો ટેસ્ટ છે એકદમ સરસ એવો આવે છે. તેલમાં સારી રીતે પહેલાં સાતળી લેવાના છે, ત્યાર પછી જ આપણે એની અંદર મસાલા કરીશું. તો અત્યારે સ્વાદ પ્રમાણે આપણે ખાલી મીઠું જ નાખવાનું છે. આપણે ઉપમામાં બહુ વધારે પડતા મસાલાનો ઉપયોગ નથી કરતા, એકદમ સિમ્પલ જ બનાવીએ છીએ અને એમાંય પણ બાળકોને આપવાનું હોય તો એકદમ સિમ્પલ જ હોય છે, જેથી બંને બાળકોને ખાઈ શકાય. તો એકદમ સરસ રીતે મીઠું નાખી અને મિક્સ કરી દઈશું 3થી 4 મિનિટ, જેથી કરીને બધા શાકભાજી છે સરસ સોફ્ટ થઈ જાય અને તેલમાં જ પાકશે એટલે એનો ટેસ્ટ એકદમ સરસ એવો આવશે અને ઉપમામાં પણ ખાવાની વધારે મજા આવશે. તો 3થી 4 મિનિટ જેવો સમય લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે વચ્ચે ચલાવતા ચલાવતા એને કૂક કરવાના છે. તો એ બધા શાકભાજી છે અત્યારે શિયાળાની સિઝનમાં સારા હોય એટલે કૂક થતાં પણ સમય નથી લાગતો. તો તમારે ચેક કરી લેવાનું કે ગાજરની થોડા સ્મૂથ થઈ જાય તમે અડશો એટલે. ત્યાર પછી આપણે શેકેલો સૂજી નાખી દઈશું અને સૂજીને આ રીતે તેલમાં રહેલા શાકમાં જ નાખવાથી સૂજીમાં કોઈપણ પ્રકારના ગઠ્ઠા કે લમ્સ નહીં પડે. જો તમે પાણી નાખી અને પછી સૂજી નાખશો તો તમારા સૂજીમાં ગાંઠા પડવાની શક્યતા રહે છે, પરંતુ આ રીતે તેલમાં થોડી <coughs> શાકભાજી સાથે તમે શેકશો તો તે સૂજીનો ઉપમા છે એકદમ છૂટો છૂટો અને ખીલો બને છે. હવે અહીંયા મેં અડધો કપ પાણી નાખી દીધું છે અને બસ ફરીથી મેં બીજું અડધો કપ પાણી, એટલે મેં આ ગરમ કરેલું પાણી નાખ્યું છે, બહુ ઠંડુ નથી, થોડું આમ ગરમ કરેલું પાણી નાખ્યું છે. 1 કપ ટોટલ મેં પાણી નાખ્યું છે. અહીંયા અડધા કપ સૂજીની સામે 1 કપ પાણી નાખેલું છે આપણે. અને ફરીથી મને ઓછું જણાયું તો મેં ફરીથી અડધો કપ પાણી નાખ્યું છે, કેમ કે સૂજી આપણે એકદમ સરસ પોચો અને ફૂલેલો ખીલેલો ખીલેલો બનાવવાનો છે. પરંતુ આ મેથડ ખૂબ જ જરૂરી છે, તો તમે ધ્યાન રાખવાનું. મેં અડધા કપ સૂજીની સામે 1 કપ અને ઉપરથી ફરીથી મેં પાછું અડધો કપ એટલે 1.5 કપ પાણી નાખ્યું છે અને પરફેક્ટ સૂજીનો ઉપમા બનીને તૈયાર થશે. અને મેઇન મેથડ એ છે કે તમારે સૂજી તમે કઈ રીતે ઉપમામાં નાખવો છો એ. હવે આપણે સરસ રીતે મિક્સ કરી અને કવર કરી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે લો રાખવાની છે. સૂજીનો ઉપમા બનતા બિલકુલ સમય નથી લાગતો. તો થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે પાણી છે એક સરસ રીતે સૂજીએ એબ્ઝોર્બ કરી લીધું છે, એટલે એકદમ મસ્ત એવો બની ગયો છે. તો સરસ રીતે મિક્સ કરી દઈશું, પરંતુ અત્યારે મેં ગેસની ફ્લેમ લો રાખી છે, હજી બંધ નથી કરવાની. સૂજીને હજી આપણે ગેસ ઉપર રાખીશું, થોડોક ઢીલો દેખાય છે, ત્યાર પછી જ આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. તો હજી ઉપરથી હું અહીંયા 1 ચમચી ઘી નાખું છું.
અને થોડા લીલા ધાણા નાખું છું. આ રીતે ઉપરથી ઘી નાખવાથી સૂજીનો ઉપમાનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે, પણ બિલકુલ ઓપ્શનલ છે. જો તમને પસંદ હોય તો તમારે ઉપરથી ઘી નાખવાનું, ઘીનો ટેસ્ટ સારો લાગે છે. હવે આપણે થોડીવાર માટે મિક્સ કરી દઈશું છે અને ઠંડો થશે એટલે ઉપમા છે એકદમ ખીલો ખીલો છૂટો છૂટો જ બની જશે અને ખાવામાં પણ એટલો સરસ લાગશે. હવે ટેસ્ટ ડબલ કરવા માટે આપણે 1 ચમચી ખાંડ અને ઉપરથી અડધું લીંબુનું ફાડું નાખીશું. આ રીતે તમે ઉપમામાં ઉપરથી ખાંડ અને લીંબુ નાખીશું એટલે લીંબુનો ઉપમાનો ટેસ્ટ છે એ બહુ જ સરસ એવો આવે છે. તો આ તો નાખવાનું છે, તો એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. તો મિક્સ કરી દઈશું. ખાટો મીઠો એકદમ મસ્ત એવો આપણો ઉપમા બનીને તૈયાર થયો છે. પરંતુ આમાં મેઇન વસ્તુ એ છે કે તમે જ્યારે સૂજી નાખો છો તો ઘણા લોકો પહેલાં શાકભાજીમાં પાણી નાખે છે અને ઉપરથી સૂજી નાખે છે, જેથી કરીને તમારા સૂજી છે એકદમ સારી રીતે ઉપમા નથી બનતો, છૂટો પણ નથી એટલો થતો અને ગાંઠા થઈ જવાની શક્યતા રહે છે. પરંતુ તમારે શાકભાજી હોય શેકાઈ જાય, તેલમાં સરસ કૂક થાય ત્યાર પછી તરત સૂજી જ નાખી દેવાનો, પછી પાણી નાખવાનું, જેથી કરીને તમારો સૂજી છે ઉપમા એકદમ સરસ એવો બનશે. તો તમે જોઈ શકો છો કે હવે પાણીનું પ્રમાણ નથી અને સરસ બની ગયો છે. તો અત્યારે હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. એટલે ઉપમા હજી થોડો ઠંડો થશે, જેમ ઠંડો થશે એમ એકદમ છૂટો છૂટો દાણેદાર બની જશે. તો હવે આપણે એને એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણો સૂજીનો ઉપમા. આ સૂજીનો ઉપમા છે તમે આ રીતે બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, હું પણ આપું છું. તો આ રીતે તમે શાકભાજી પણ એ ખાઈ શકશે અને હેલ્ધી પણ ખરો. તો આ રીતે ઘીમાં બનાવીને આપશો બાળકોને તો શરીર માટે પણ ખૂબ જ સરસ. તો તૈયાર થઈ ગયો છે આપણો સૂજીનો ઉપમા. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમે મારી ઉપમાની રેસીપી કેવી લાગી છે. તો એકદમ છૂટો છૂટો અને મોઢામાં જતાં જ પીગળી જાય એટલો સરસ આપણો ઉપમા બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે આ રીતે મારી રીતે સ્ટેપ બાય સ્ટેપ કરશો તો ઉપમા ક્યારેય બગડશે નહીં.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.